એક ગરમા ગરમ ચાય આપી દો. હાલો, આવી ઠંડી પડે સેરી ને ગરમા ગરમ ચાય દઈ દો, ટાઢ ઉડી જાય થોડી. કાં ભૂતળી ભાઈ, શું થયું? ભૂતળી કેમ આખામ પાણી ભરાઈ ગયું ને કેરવાની બેઠી છે, કઈ બોલતી જ નથી રહી. આહુ વઢ્યા કે શું?
ના રે ના ગોગડી, એવું કઈ નથી.
તો શું થયું, કેમ મોગો ઝાલીને બેઠી છે?
એ બાઈ ગોગડી, તને ખબર છે હું કાલ જવાની હતી વૃદ્ધાશ્રમમાં?
હું એ જવાની તો હતી, તો શું થયું?
એ બાઈ, ત્યાં તું એ હાલી હતી ને તો તું એ મારી વાર જ બેઠી હતી ગોગડી.
પણ શું થયું ઈ તો કે.
એ બાઈ ગોગડી, તું ત્યાં જુએ ને તો તને એમ થાય કે આ શું કેવા કેવા ખબર હે, ગઈ મોટી ઉંમરના થઈ ગયો હોય ને એવા જ બધાય બોલ, આપણને જોઈને દયા આવે.
આજ તો હું એ તમાર ભેગે ચાય પીવા આવી હો. શું થયું બધાને, કેમ મોગો ઝાલીને બેઠા હો? હું તો કહું ભૂતળી, હવે છે ને આપણે બધાય જાય એક દી ત્યાં કને. આ જેટલા જેટલા આપણે ક્યાંય ફરવા જાય ના પાડે છે ને એ બધાને પરાણે લઈ જવાના છે ત્યાં.
સાચી વાત છે હો ગોગડી, તારી બધાને લઈ જ જવા છે પરાણે.
ક્યાં જવાનું હે? હું તો તૈયાર જ હોઉં. આપણે જવાનું છે વૃદ્ધાશ્રમ. ઈ વળી ક્યાં આવ્યું હે? કાયડી હમણાં જ અહીંયા નવું બન્યું હે, આપણે તે નહીં જોયું? ના, મને તો ખબર એ નથી. આ ભૂતળી કાલ વૃદ્ધાશ્રમ ગઈ હતી, આપણે ત્યાંની વાતો સાંભળવી હોય ને તો બધાય બંધ રહેજો. હાલ ભૂતળી હાલ, ત્યાં શું હતું કે મને?
એ બાઈ, હું એ કેવી મોટી મોટી ઉંમરની ડોશીમાં હું બેઠી હતી ખબર હે? અને હું એ બધા એની છોકરાની રાહ જોતો હતો બોલો.
હે ભૂતળી, હું એ બધા બેહીન ભજન કરે,
ભજન એ કરે ને કડવી વાણીએ ગાય બોલ, બચારા એવી રાહ જુએ ને હોય અને આપણને જોઈને એવો જીવ બરે ને.
કેવા માણસ હે દુનિયામાં બાઈ. તેરે હવેની પ્રજા તો કેવી હે કોણ જાણે બાઈ. ચાર ચાર ધામની યાત્રાએ જાશે પણ એક નહીં સંભાળી હકે. પાછા તો એમાંય વઢે હો કે તું રાખ ને તું રાખ, બોલ એવું કરાય કોઈ દી? હે ભગવાનજી, શું થાશે કોણ જાણે. ભૂતળી તું કહેતી હતી કે હું એ કડવી વાણી ગાય, ઈ વરી કેવી હોય હે અને કઈ ગાતા મને કેને વરી?
એ બાઈ, મને તો બહુ દુઃખ લાગે હો, મારાથી તો નહીં બોલાય, મારા મોંમાંથી તો શબ્દોય નહીં નીકળે. સગુણા તું ગાને.
સાંભળજો માનવ પ્રાણી, દુનિયાની આજ કહાણી, સમજીને લેજો જાણી, લાગે ભલે કડવી વાણી. સાંભળજો માનવ પ્રાણી, દુનિયાની આજ કહાણી, સમજીને લેજો જાણી, લાગે ભલે કડવી વાણી. કાવા દાવા કરી ખૂબ કમાણ ને ધન ના કીધા ઢગ. હે કાવા દાવા કરી ખૂબ કમાણ ને ધન ના કીધા ઢગ. બંગલા મોટા ને મારુતિ ગાડી, હેઠે ન મૂક્યો પગ, ખોટી બધી ખેલતો બાજી, પ્રભુએ મનઈ રાજી. સાંભળજો માનવ પ્રાણી, દુનિયાની આજ કહાણી, સમજીને લેજો જાણી, લાગે ભલે કડવી વાણી. ઘરડા ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા આજ. ઘરડા ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા આજ. જઈ કેજો મારા દીકરાને, તમે જઈ કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા કાજ. બેટા તારું મુખડું જોવા આંખ મારી લાગી રોવા. બેટા તારું મુખડું જોવા આંખ મારી લાગી રોવા. માર્ગ માથે નજર માંડી જોઈ રહી તારી વાટ. માર્ગ માથે નજર માંડી જોઈ રહી તારી વાટ. હમણાં મારો દીકરો આવે આવે એવા ભણકાર, બેટા તારું મુખડું જોવા આંખ મારી લાગી રોવા. બેટા તારું મુખડું જોવા આંખ મારી લાગી રોવા. ઘરડા ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા આજ. ઘરડા ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા આજ. જઈ કેજો મારા દીકરાને, તમે જઈ કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા કાજ. બેટા તારું મુખડું જોવા આંખ મારી લાગી રોવા. દીકરા તારી યાદમાં મારી નીંદર વેરણ થઈ. દીકરા તારી યાદમાં મારી નીંદર વેરણ થઈ. અન્ન પાણી મને ભાવે નહીં ને કાયા કરમાઈ ગઈ. બેટા તારું મુખડું જોવા આંખ મારી લાગી રોવા. ઘરડા ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા આજ. જઈ કેજો મારા દીકરાને, તમે જઈ કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા કાજ. બેટા તારું મુખડું જોવા આંખ મારી લાગી રોવા. જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા. જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા. ક્યા જીવન ક્યા મરણ કબીરા, ક્યા જીવન ક્યા મરણ કબીરા, ખેલ રચાયા લકડી કા. જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા. માટીના પૂતળા તને શેનું અભિમાન છે? માટીના પૂતળા તને શેનું અભિમાન છે? શેનું અભિમાન અલ્યા શેનું રે ગુમાન છે? શેનું અભિમાન અલ્યા શેનું રે ગુમાન છે? માટીના પૂતળા તને શેનું અભિમાન છે?
બાળપણ ગયું ને યુવાની પણ જાય છે, બાળપણ ગયું ને યુવાની પણ જાય છે. માથાના વાળ તારા ધોરા ધોરા થાય છે, માટીના પૂતળા તને શેનું અભિમાન છે? દોરી છોડીને તને બાળી રે નાખશે, દોરી છોડીને તને બાળી રે નાખશે. કાયા તારી ભડ ભડ બરસે, માટીના પૂતળા તને શેનું રે અભિમાન છે? માટીના પૂતળા તને શેનું અભિમાન છે? માટીના પૂતળા તને શેનું અભિમાન છે? શેનું અભિમાન અલ્યા, શેનું રે ગુમાન છે? માટીના પૂતળા તને શેનું અભિમાન છે? તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. તમે દીઠેલા કોલ શું ભૂલી ગયા? જૂઠી માયાના મોહમાં સુઘેલા થયા. ચેતો ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.